સાબરકાંઠા જિલ્લાની ઐતિહાસિક ધરોહર અને ગુજરાતની શાન એવા અજય ઈડરિયા ગઢનું અનેરું મહત્વ છે. ગઢ પર તમામ મંદિર, મસ્જિદ અને જૈન દેરાસર પણ આવેલા છે. તો અજય ગણાતા ઈડરના ગઢ પર ઝરણેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં વહે છે ગુપ્ત ગંગા.
એક કહેવત પ્રચલિત છે, જે જીતે ઈડરિયો ગઢ એ જીતે ઉત્તર ગુજરાત. અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે ઘેરાયેલો ઈડરિયો ગઢ, પથ્થરની વિશાળ શિલાઓ વચ્ચે અડીખમ ઊભેલું શહેર એટલે ઈડર. આમ તો ગરમીમાં આ વિસ્તાર તમામ રેકોર્ડ તોડી નાખે છે, પણ ગઢ ચડતાની સાથે જ દર્શન થાય છે દેવોના દેવ મહાદેવના, કે જ્યાં વર્ષોથી ગુપ્ત ગંગા વહે છે અને લોકોની તરસ પણ છીપાવે છે.
ઈડરગઢની તળેટીથી આપણે ચાલુ કરીએ ચડવાનું તો ઉપર જતાં ડાબી બાજુએ ઝરણેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. ઝરણેશ્વર મહાદેવના મંદિરની અંદર પાણી અવિરતપણે ચાલુ રહેતું હોય છે. તે બારે મહિના ચાલુ હોય છે. ગુપ્ત ગંગા ક્યાંથી આવે છે તે આ દિવસ સુધી કોઈને ખબર નથી. અને પાણી પીવામાં એકદમ મીઠું અને સરસ હોય છે. તે મિનરલ પાણી કરતાં પણ બહુ સરસ હોય છે. અને તેનું ટેમ્પરેચર મંદિરની અંદર અત્યારે હાલ 42થી 45 ડિગ્રી ગરમી છે ઈડરની, તો એની અંદર મંદિરમાં તમે જાઓ તો આખું ટેમ્પરેચર બદલાઈ જાય છે અને એસી જેવું તમને વાતાવરણનો અનુભવ થાય છે.
ઝરણેશ્વર મહાદેવ પર ધૂમધકતા ઉનાળામાં પણ શીતળ જળનો કુદરતી અભિષેક આ જગ્યાની વિશેષતા છે. આસ્થાના સ્થાનની સાથે અહીં આવતું પાણી પણ એટલું જ શુદ્ધ છે, જેને પીવાથી શરીરના રોગ પણ દૂર થાય છે.
ઈડરિયા ગઢ એ આપણી પૌરાણિક ધરોહર છે, જેની અંદર દરેક ધર્મના મંદિરો આવેલા છે. તો આપણે ઈડરિયા ગઢ ઉપર શરૂ કરીએ તો સૌથી પહેલું ઝરણેશ્વર મહાદેવ મંદિર આવે, ત્યારબાદ મા ચામુંડા માતાનું મંદિર આવે, એના પછી દરગાહ આવે, ત્યારબાદ તેની સામે પંચમુખી મહાદેવ મંદિર છે, ત્યારબાદ આપણે હનુમાનજી મંદિર છે અને ત્યારબાદ આપણે દિગંબર જૈન દેરાસર છે, એના પછી શ્વેતાંબર દેરાસર છે. આ બધા ઈડરિયા ગઢ ઉપર ધાર્મિક સ્થળો આવેલા છે, જેની અંદર આપણે હમણાં દર્શન કર્યા એ જગ્યા ઝરણેશ્વર મહાદેવ કહેવાય. ત્યાં અલ્કલાઇન કરતાં પણ શુદ્ધ પાણી અહીંયા પીવાનું આવતું હોય છે.
અહીં ગરમીનો પારો 45 ડિગ્રીએ પહોંચી જાય છે, પણ જેવા જ ગુફામાં પ્રવેશ કરો એટલે એસી જેવી ઠંડકનો અનુભવ થાય.
હા, હું અહીંયા વેકેશન પર આવી છું અને ઈડરિયા ગઢમાં સ્થિત ઝરણેશ્વર મહાદેવનું મંદિર જોયું. અહીંયા આ મંદિર બહારનું ટેમ્પરેચર જ્યારે 40 છે, ત્યાં અંદર એટલું ઠંડુ છે કે જાણે આમ એસીમાં બેઠા હોય ને એવું લાગે. અને ઝરણેશ્વર મહાદેવનું મંદિર એટલે ત્યાં કન્ટિન્યુઅસ ઝરણો વહે છે અને એ પાણી એટલું મીઠું છે, મિનરલ વોટર કરતાં પણ મીઠું પાણી છે અને એકદમ શુદ્ધ પાણી છે.
ખનન માફિયાઓથી સંઘર્ષ કરતું ઈડરિયું ગઢ આજે પણ અકબંધ છે, જેની અનુભૂતિ અહીં આવતું દરેક પ્રવાસી કરે છે. ક્ષિતિજ રૂપાલી, GSTV, Idar.